મારી આંખોમાં તમને દેખાતું હશે એકદમ લાલ લાલ, જો ધ્યાનથી જોઈ લો આંખો મારી, હા એકદમ લાલ લાલ ચોર છે. પણ મને કહેવાય ને કે અંદરથી જલ આમ જલન થાય છે. So good morning guys, જય દ્વારકાધીશ બધાને. બધા ઉઠી ગયા છે હોસ્પિટલમાં. હું સૌથી લેટ ઉઠ્યો હતો. ફટાફટ ચલો બ્રશ કરી લઈએ. ઊંઘ તો બહુ જ આવે છે, કેમ કે બહુ લેટ ઊંઘું છું ને, તો આજે આંખો બી બળે છે. ચલો પહેલાં બ્રશ કરી લઈએ. બ્રશ કરી લીધું છે અને હવે ચા તો અહીંયા પીવાની નથી, ઘરે જઈને ચા પીશું. તો થોડું કામ પતાવી દઉં ત્યાં સુધી, કેમ કે પછી સલૂનમાં જવું છે હેર કટ કરાવવા, તો ત્યાં સુધી કામ ફિનિશ કરી દઈએ. અત્યારે સિસ્ટર લાવી છે પુલાવ, જો કે તો ચલો નાસ્તો કરી લઈએ. એન્ડ પછી મારે જવું છે સલૂનમાં, તો એને કોલ કરીશ, એ આવે. સલૂનમાં જો કે જવું છે તો ફ્રેન્ડ છે, તો તે આવે પછી ત્યાં જઈશું. પહેલાં પુલાવ, તો આ છે પુલાવ. ચલો ફટાફટ ફિનિશ કરીને નીકળું છું સલૂન માટે. એક નંબર ટેસ્ટી છે પુલાવ. અત્યારે જઉં છું સલૂનમાં ફટાફટ, કેમ કે અત્યારે પાછું સલૂનમાં જઈને આવીને પછી ડ્યુટી છે. સલૂનમાં પહોંચી જઈએ. જો કે કોલ તો ઓલરેડી કરી દીધો છે કે હું આવું છું ભાઈ, મને બેસાડી દેજે.
बात तो सही है। <laughs>
As the hours pass, we're gonna do it all again.
તો પહોંચી ગયો છું સલૂન એન્ડ મળું છું તમને પછી. ચલો
Through the city streets, we began to feel the fire. We rise like
okay, તો કટિંગ થઈ ગયું છે જોરદાર. હવે ઘરે જઈશું. ઓકે ગાઈસ, પહોંચી ગયો છું ઘરે કટિંગ બટિંગ કરાવીને. હા ના, પહેલાં મારે નાવું છે, નહીં લો પહેલાં. નાસ્તો આવી ગયો છે, ફટાફટ નાસ્તો કરી લઈએ. રેડી થઈ ગયો છું, ફટાફટ ડ્યુટી પર પહોંચું છું એન્ડ મળું છું તમને ફ્રી થઈને, કેમ કે આજે બહુ જ લેટ થઈ ગયું છે, સાડા દસ થઈ ગયા છે. તો ચલો મળીએ છીએ. ચલો ચલો જલ્દી ફટાફટ પહોંચી જઈએ.
A few moments later.
Okay guys, તો ચલો હોસ્પિટલ જઉં છું. ડે ડ્યુટી પૂરી, નાઇટ ડ્યુટીમાં જાઉં છું.
ઓકે ગાઈસ, તો પહોંચી ગયો છું હોસ્પિટલ એન્ડ અત્યારે જસ્ટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આખો દિવસ મારો એવો જાય છે કે ના પૂછો વાત. કોઈ પ્રોબ્લેમ નથી મતલબ, પણ હોસ્પિટલ પહોંચી ગયો. Welcome to back hospital, daily routine. Still guys, થોડા ટાઈમમાં બહુ મસ્ત વ્લોગ આવશે, no tension, only for attention. હે તે ખાવાનું ચક્ષિતા છે? ફોન કરો તો ને યાર મને, હું જમવાનું લઈને આવે યાર. હકીકતમાં જો આ જો
વ્લોગે ચાલુ કરી દીધો.
બ્લોગ તો યાર મારું ડેલી રૂટીન કામ થઈ ગયું મારું યાર. બ્લોગ તો હંમેશા ચાલુ જ રહેવાનો. ચક્ષિતાને તો આજે છે ઉપવાસ, બોલો ફોન બી ના કરું સિસ્ટરે, હું એકલો ખાઉં, કઈ વાંધો નહીં. ચલો આપણે પેલા હે ને હાથ પગ ધોઈ દઈએ, કેમ કે બાઇકમાં આવીએ ને એટલે સિરિયસલી બહુ જ ડસ્ટ ઉડતું હોય છે. તો પહેલાં હાથ પગ ધોઈ અને પછી જમવા બેસી જઉં છું. આજે એકલો છું એન્ડ બીએડ સેટ કરાવી છે. બીએડ કેવી લાગે છે કહેજો. જોઈએ હેર થોડા કટ કરાયા, પણ હેર તો નહીં લાગતા હોય, પણ બીએડ થોડી લાગતી હશે, આમ સેફ આપ્યો છે. તો ચલો કોમેન્ટ કરી દેજો કે કેવી લાગે છે બીએડ. જો કે ક્લીન કરાવવી જોઈએ યા બીએડ રાખવી જોઈએ, તમે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો ચલો પહેલાં હાથ પગ ધોઈ દઉં. ઓકે ગાઈસ, તો જમવા બેસી ગયો છું એન્ડ ચક્ષિતાના હાથમાં ફોન આપી દઈશ. ચક્ષિતા વ્લોગ બનાવશે આજે. ચક્ષિતા સિસ્ટરના આજે ચેલેન્જ છે કે એક દિવસ ખાલી કેમેરાની સામે બોલીને બતાવે તો હું માની જઉં કે હું એકલો નહીં બોલતો. લે તારે બોલવાનું, મને ફોન નહીં હાલવાનો.
મારે નહીં બોલું, હું ના બોલ્યું, મારે બોલતો તો જોતો તું જો.
કેટલું કેટલું અઘરું છે વ્લોગ બનાવો, તમને ખબર છે? કોઈ સામે મતલબ બોલવું, હા કેમેરાની સામે એકલા એકલા બક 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 કરવું કેટલું આમ કહેવાય ને કે હિંમત જોઈએ. સવારથી આજે જો કે કન્ટિન્યુ ટ્રાય કર્યો છે, ઉઠ્યો ત્યારથી જો કે વ્લોગ લઉં છું, કન્ટિન્યુ જે કર્યું છે. તો તમને I hope ગમ્યો હશે. ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો જમી લઈએ. પહેલાં હયાતમાં ગયો તો જો કે કાલે બહુ મજા આવી. એક બ્લોગ મારો કહેવાય ને કે આમ થોડો આમ ડિફરન્ટ આવ્યો, તો એમાં વ્યૂ બી વધારે આવ્યા અને લોકો સપોર્ટ બી કર્યો. તો આ બ્લોગમાં બી સપોર્ટ કરતા રહેજો અને બહુ જલ્દી આપણે
अरे कहना क्या चाहते हो?
બહાર ફરશું. ચલો જમી લઈએ પહેલાં. તો જમી લીધું છે એન્ડ થોડું ઘણું કામ બાકી છે તો પતાઈ. એન્ડ કહેવાય ને કે મારી આંખોમાં તમને દેખાતું હશે એકદમ લાલ લાલ આમ આંખો થઈ ગઈ છે. કેમ કે જો કેમ કે ઊંઘ પૂરી નથી થતી બોસ. એડિટિંગ જોબ હા તે ધ્યાનથી જોઈ લો આંખો મારી, હા એકદમ લાલ લાલ ચોળ છે. પણ મને કહેવાય ને કે અંદરથી જલ આમ જલન થાય છે. તો ફટાફટ થોડું ઘણું કામ બાકી છે પતાઈ અને આજે આપણે જલ્દી એડિટિંગ કરીને જલ્દી જેટલો ટ્રાય મતલબ જેટલું બી જલ્દી એડિટિંગ થઈ જાય એવો ટ્રાય કરીશ. પછી ફટાફટ એડિટિંગ પતાઈ અને ઊંઘી જાય. ઓલમોસ્ટ મારે સાડા બાર એક તો થઈ જ જાય છે, પણ આજે થોડો ટ્રાય કરીશ કે જલ્દી એડિટિંગ પતી જાય. તો પહેલાં કામ પતાવી દઉં એન્ડ પછી એડિટિંગ કરવા બેસી દઉં. તો ચલો પહેલાં થોડું કામ પતાવી દઈએ.
ચલો ગાઈસ, કામ પતી ગયું છે એન્ડ ફટાફટ એડિટિંગ કરવા બેસી જાઉં છું. I hope તમને આજનો બ્લોગ ગમ્યો હશે. બ્લોગ ગમ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કામ પતી ગયું છે એન્ડ આજે આખો દિવસ જોબ એન્ડ સલૂનમાં ગયો એન્ડ હા તે ભાગાદોડી થઈ ગઈ. જો કે I hope તમને આજનો બ્લોગ ગમ્યો હોય. બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, કેમ કે બહુ બધી મહેનત પોકે છે અને જો કદાચ તમે મહેનત કરતા હો અને તમને જો થોડો ઘણો સપોર્ટ ના મળે જો સારી ઓડિયન્સનો, તો મારો કોઈ મતલબ નથી બનાવવાનો. પણ ભગવાન દ્વારકાધીશ કહેવાય ને કે સારું કરે છે કે મેં મારી લાઈફમાં દ્વારકાધીશ એક જ વાર ગયો હતો, જે મેં માગ્યું મને મળી ગયું હતું. તો હું દ્વારકાધીશ જોડે ખાલી બસ એટલું માગીશ કે સારી એવી ઓડિયન્સ મને મળે, સારી એવી કોમેન્ટ, જે બી મારી ઓડિયન્સ છે, મારી ફેમિલી છે, એ મને સારી કોમેન્ટ કરે, સારો સપોર્ટ આપે. બસ એટલું જ તમારાથી જોઈએ. બાકી તો હું Daly Vlog મૂકી દઈશ, પણ સપોર્ટ કરતા રહેજો એન્ડ દિલથી બધાને thank you. ચલો મળીએ છીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી take care, thank you for watching. કેટલું આમ કહેવાય ને કે શું કહેવાય, ચોમ ચો નેચું કરી દે એમ. હા, એકલા મતલબ camera.
Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again.